આજે એક લાઈવ પ્રોગ્રામની અંદર રોહિત ઠાકોરે લાઈવમાં ગાયું Kk ઠાકોર માટે ગીત, હજારો લોકો થયા ભાવુક. જે આ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ એક નવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમને બધાને ખબર જ હશે, કરણજી ઠાકોરનું એટલે કે ત્રીસ જૂનના તેમનું કેદારનાથની યાત્રામાં જતાં જ અવસાન થયું હતું ને એટલે કે બે મહિના જેવું થયું છે ને હાલ અત્યારે એક લાઈવ પ્રસંગ રાખવામાં આવ્યો છે. તેની અંદર રોહિતભાઈએ દોસ્તો કરણજી ઠાકોરને યાદ કરીને ખરેખર એવું ગીત ગાયું છે, હજારો લોકો થયા છે ભાવુક. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો તેમની યાદમાં ગીત ગાયું છે, એટલે કે Kk ઠાકોર એટલે કે ઠાકોર ફેમિલીના જમાઈ હતા એ તે પણ તમને ખબર જ હશે. તો તેમનું કેદારનાથની યાત્રામાં જતાં જ અવસાન થયું હતું અને આજે તેમને યાદ કરીને ખરેખર રોહિત ઠાકોરે દોસ્તો ગીત ગાયું છે. તમે પણ આ ગીત સાંભળીને ભાવુક થઈ જવાના છો. તો વિડીયોની અંદર જોઈ શકો છો, હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર તેમનો આ નવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તમે વીડિયો માટે શું કહેવા માંગો છો તે કમેન્ટ કરીને જણાવી શકો છો. નવી અપડેટ જોવા માટે ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. જય હિન્દ.